તો શું કે અમારા કલેજે તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો વાગે છે 5:12. તો ફાઇનલી આપણે વ્લોગ ચાલુ કરી દીધો. તો મારા નેક્સ્ટ ને નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ફાઇનલી નવરા બેઠા હતા ને આપણે વ્લોગ ચાલુ કરી દીધો હોય. તો આપણે દર્શનભાઈને બે પ્રશ્ન પૂછી કે દર્શનભાઈ શું કહેવા માગશે આપણા વ્લોગમાં. રેડી? તો કન્ટિન્યુ રહ્યો. હું દર્શનભાઈ?
બોલો.
હું અમારા પબ્લિકને શું કહેવા માંગશો? કંઈક બે શબ્દ કયો.
લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઇબ કરી નાખો રાજુભાઈ.
તો જેમ કે આપણા દર્શનભાઈ કીધું, આપણે લાઈક કરી નાખો, શેર કરી નાખો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. કે આજે દુકાનમાં શું કરી તમને હું બતાવું, તો ત્યાં સુધી બી કન્ટિન્યુ રહ્યો. ને આપણો વ્લોગ કેવો લાગે છે, જો સારો લાગે તો કમેન્ટ કરી નાખો. ને કંઈ આપણે મિસ્ટેક થાય કે આપણાથી વ્લોગ સારો ન બનતો હોય તો કોમેન્ટ કરી નાખો, એટલે મને ખબર પડે કે કઈ રીતે વ્લોગ બનાવવો. તો ત્યાં સુધી બી કન્ટિન્યુ રહ્યો, આગળ શું શું થાય છે એ હું તમને બતાવું. તો ફાઇનલી આપણી દુકાને આવી ગયા હતા કસ્ટમરને દર્શનભાઈને એ સંભાળે. તો જોવું, હું તમને બતાવું. તો જોઈ લ્યો મિત્રો, દર્શનભાઈને એ તો સંભાળે છે ક્લાયન્ટ, બરોબર. તો આગળ મળીએ આપણે. તો ક્લાયન્ટને પહેલાં પતાવી લઈએ, પછી મળીએ આપણે આગળ. તો શું કે મારા કલેજે તો બેઠા એ હાવ એટલે હાવ નવરા ને આવે ફૂલ કંટાળો. ને વાગવામાં I think વાગે 6:25 જેવું થાય છે. તો મને દર્શનભાઈને આવે કંટાળો. તો દર્શનભાઈને મેં કરો લૂડો ડાઉનલોડ ને આપણે રમી નાખી થોડીક વાર લૂડો. તો વાગવામાં હે 6:25 ને દર્શનભાઈ બેઠા હે, કંટાળો આવે એટલે કર્યા લૂડો ડાઉનલોડ. જોઈ લ્યો. હાલો, લૂડો ડાઉનલોડ કરી લીધો હે. તો આપણે ગેમ બેમ ચાલુ કરી, થોડીક ગેમ જામે એટલે બતાવીએ આપણે તમને. ત્યાં સુધી કન્ટિન્યુ રહ્યો વ્લોગમાં. જોઈ લ્યો, બાકી દર્શનભાઈ કરી નાખ્યું મુહૂર્ત હો. ફાઇનલી આપણે જીતી ગયા ઈ. તો બંધ કરી દે લૂડો, કારણ કે આપણે હવે આવે લૂડાનો કંટાળો. તો શું કે મારા કલેજે તો આજનો વ્લોગ કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, કમેન્ટ કરી નાખો અને અમારા ભાઈને સપોર્ટ કરી નાખો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય.